તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Seventh Day સ્કૂલમાં જે બનાવ બનેલો, સ્કૂલ છૂટ્યા પછીના સમયમાં, એ સમયમાં જે ગંભીર ઇજા થવાના કારણે એક ઓછી ઉંમર એટલે કે સગીર વયના દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીનું મૃત્યુ થયેલું છે. આ ગુનાની શરૂઆતની તપાસ ખોખરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી હતી અને ત્યારબાદ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર દ્વારા આ તપાસ સંયુક્ત પોલીસ કમિશનર શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ તપાસ યોગ્ય રીતે થાય એ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી છે. આ જે તપાસ સંભાળ્યા બાદ આ તપાસમાં જે પ્રકારની જે બનાવ છે, જે બનાવની ગંભીરતાને લઈને અલગ અલગ પ્રકારની જે કાળજી રાખવાની હોય છે, એમાં ખાસ કરીને ઇલેક્ટ્રોનિક્સ પુરાવાઓ જે છે, જે બનાવ બન્યો એ સમય પહેલાંની જે ઘટનાઓ છે, બનાવ બન્યા બાદ પછીની ઘટનાઓ છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે, બનાવનો મૂળ ઉદ્દેશ્ય શું હતો, આ તમામ પ્રકારના પાસાઓની ઝીણવટભરી તપાસ હાથ ચાલી રહેલી છે. તપાસના પ્રાથમિક તબક્કામાં જાણવા મળેલું છે કે મૃતક વિદ્યાર્થી જે સગીર વયનો હતો એ બનાવ બન્યા બાદ શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ બાળ સુધારણા ગૃહ, જેને આપણે રિમાન્ડ હોમ કહીએ છીએ, ત્યાં મોકલી આપવામાં આવેલો છે.
સાહેબ, શું બેદરકારી સામે આવી છે? સ્કૂલની તપાસમાં શું શું હકીકત સામે આવી છે?
આ જે બનાવનો સમય છે, અંદાજિત સમય એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ બાર ત્રીસથી બાર પિસ્તાલીસની વચ્ચે બનાવ બનેલાનો જણાય છે. તો બાર ત્રીસે જો આ બનાવ આ સમયગાળાની અંદર એટલે કે બાર ત્રીસથી શરૂ થઈ અને બાર પિસ્તાલીસ સુધીમાં આ જો બનાવ બન્યો હોય તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ પચાસ મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે. અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્દી આપવામાં આવી હતી એ બાર પચાસનો ટાઈમ છે. તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ, તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે, એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે.
સાહેબ,
કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો સાહેબ?
અલગથી ગુનો નોંધાયો છે કે કલમ ઉમેરો કરાયો છે?
કઈ
ના, અલગથી ગુનો નોંધવામાં આવેલો છે.
તો કઈ કલમ હેઠળ અલગથી ગુનો નોંધાયો છે?
શું કલમ છે અને શું એ ડેફેમેશન શું થાય છે?
કલમ જે છે એ બસો, આપણે ભારતીય ન્યાય સંહિતા કલમ બસો અગિયાર અને બસો ઓગણચાલીસ છે, જે દર્શાવે છે કે જે કોઈ વ્યક્તિ જેને ગુનો કોઈપણ પ્રકારનો કોગ્નિઝેબલ બનાવ બનેલો છે એની જાણ કરવા એ બંધાયેલો છે, કારણ કે એના વિસ્તારમાં જે પણ વસ્તુ બની, એના જે પણ અધિક અધિકૃત ક્ષેત્રમાં એણે શક્ય એટલી વહેલી સમયે જે તે સંસ્થાને અથવા તો પોલીસને જાણ કરવાની રહેતી હોય છે. એટલે આ અંગેની જાણ એમણે શિક્ષણ અધિકારીશ્રીને પણ નથી કરેલી, પોલીસ એકમને પણ નથી કરેલી, અથવા તો એના જે મૃતક છે, સગીર મૃતક છે, એના પિતાને પણ નહોતી કરી. એટલે એના કારણે આ ગુનો નોંધવાનું બન્યું છે.
સાહેબ, આ ગુનો નોંધાયો છે સ્કૂલ વિરુદ્ધ, એટલે કોની કોની વિરુદ્ધ નોંધાવવામાં આવશે? પ્રિન્સિપલ?
આ જે ગુનો નોંધાયો છે અત્યારે હાલમાં, એટલે શાળાના મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે Seventh Day સ્કૂલના પ્રિન્સિપલ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આ તપાસ દરમિયાન જે પણ બીજી વિગતો બહાર આવશે એ પ્રકારે એમના જે તે જવાબદાર વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, તપાસ કરી સાહેબ?
કાયદાના સંઘર્ષમાં આવેલા જે સગીર છે તેને જે રીતે જુવેનાઇલ જસ્ટિસ બોર્ડની સમક્ષ રજૂ કરવામાં આવ્યો, કઈ કઈ બાબતોની તકેદારી અને ધ્યાન રાખવામાં આવ્યું છે તે બાબતે શું શું રજૂઆતો જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ કરવામાં આવી, ત્યારબાદ તેને બાળ સુધારણા ગૃહમાં મોકલવામાં આવ્યો છે?
કાયદાના સંઘર્ષમાં આવનાર જે નિયમ અનુસાર કોઈ પણ વ્યક્તિ હોય કે જે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય છે, એ એમને જ્યારે એના વાલીની હાજરીમાં અથવા તો જે એના નીતિ નિયમો છે જુવેનાઇલ જસ્ટિસના, એના એક એસઓપી જે છે એ પ્રકારે જ એની પૂછપરછ થતી હોય છે અને એ પ્રકારે જ એને પોલીસ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરતી હોય છે. અને જે કાયદાના સંઘર્ષમાં આવતા કિશોર બાબતે જે જે આરોપી હોય છે એને સાથે રહીને કેવી રીતે તપાસ કરવી એની પણ એક ચોક્કસ એસઓપી છે અને એસઓપી મુજબ જ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
ગુનો દાખલ કર્યા બાદ શાળાના પ્રિન્સિપલને આપણે સંપર્ક કરવાની કોશિશ કરી અથવા એને કોઈ પકડવા માટેની કાર્યવાહી?
સાહેબ, અત્યારે
ગુનો દાખલ થઈ ગયો.
આ જે ગુનો દાખલ થયેલો છે એમાં શાળાના પ્રિન્સિપલને બોલાવવામાં આવેલા છે, વિગતો એમની પાસેથી મેળવવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલી રહેલી છે. એટલે જ્યારે ચોક્કસ અને જરૂરી પૂરતા પુરાવા મળી જશે એટલે એમની ધરપકડ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આખો ઘટનાક્રમ છે સાહેબ, એ ઘટનાક્રમમાં કઈ રીતના એ ત્યાંથી ત્યાં આવે છે અને કેટલા મિનિટ સુધી સ્કૂલમાં એ રહે છે અને સ્કૂલ વાળાએ કોઈ પણ તેને મદદ નથી કરી કે કઈ રીતની આખી જે તપાસમાં સામે આવ્યું છે?
પ્રિન્સિપલનું નામ શું છે?
સ્કૂલ વહીવટી તંત્ર દ્વારા મદદ નથી કરવામાં આવી એ કરતાં જે બનાવ જે પ્રકારે બન્યો છે સ્કૂલ છૂટ્યા બાદ અને જ્યાં હાલના કાયદાના સંઘર્ષમાં આવેલ આરોપી અને જે મૃતક સગીર છે એ અને એના મિત્રો વચ્ચે જે બે છેલ્લા કેટલાક સમયથી થોડી નાની મોટી માથાકૂટ ચાલતી હતી અને બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે. સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગેટ છે, એક રોડની સામે અને એક રોડથી થોડોક ફોર્ટી ફાઈવ ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે. અને ઘણીવાર બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે, અને ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે અને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવામાં આવે. તો આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાબિત થયો.
સાહેબ, એને કોણ હોસ્પિટલ કોણ લઈ ગયું હતું?
એને આપણે ત્યાં જે ચોકીદાર જે છે જાણ કર્યા બાદ તરત જ એને ત્યાંથી હોસ્પિટલ લઈ જવામાં આવેલો.
સ્કૂલના કોઈ સંચાલકો આવ્યા હતા ખરી એમની જોડે, કે કોઈ શિક્ષક હોય કે એડમિન વિભાગના હોય, કે માત્ર સિક્યુરિટી ગાર્ડ અને તેના મૃતકના પરિવારજનો જ ગયા હતા?
ના, એટલે બધો ભેગા થયા હતા છેલ્લે, અને મૃતકના પરિવારમાં એના મધર વહેલા આવ્યા હતા, એના ફાધરને પાછળથી ખબર પડી હતી. એટલે શરૂઆતમાં ક્લેરિકલ સ્ટાફ અને બીજા લોકો મારફતે એને ત્યાં લઈ ગયા હતા.
સર, પ્રિન્સિપલનું નામ શું છે?
એમનું નામ છે જી એમેન્યુઅલ.
સર, તેના ઉપર હુમલો થયો એના કેટલા મિનિટ પછી એ હોસ્પિટલ પહોંચ્યો?
મેં જેમ જણાવ્યું કે જે બનાવ બન્યો એના પછી એ જે પરત સ્કૂલમાં આવીને બેઠો છે અને પછી ત્યાંથી એ ચોકીદારને જાણ કરે છે અને ત્યાંથી જ્યારે એલજી હોસ્પિટલમાંથી જે પોલીસ જે આપણે પોલીસ ટેબલથી જે વર્દી આવી છે એ બાર પચાસની છે, એટલે around thirty five to forty five minutes જેટલું ડિલે થયું છે.
સર, જે દિવસે ઘટના થઈ એ દિવસે એફએસએલ ને પણ સ્થાનિક પોલીસે નથી બોલાવી, તો એમાં સ્થાનિક પોલીસની પણ બેદરકારી થતી થાય?
જે દિવસે બનાવ બન્યો ત્યારબાદ જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવ્યું એમાં એ તાત્કાલિક જે પોલીસ તપાસ શરૂ થઈ હતી એમાં કોઈ વિલંબ થયો નથી, કારણ કે જે તે વખતે બનાવ જે પ્રકારનો હતો કે શરૂઆતમાં એ જે સગીર છે એની સારવાર યોગ્ય રીતે થાય, બનાવ સંબંધિત માહિતી એકત્રિત કરાય અને ત્યારબાદ તુરંત જ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવેલી છે. એટલે સ્થાનિક પોલીસ દ્વારા કોઈ એમાં ચૂક રાખવામાં આવી છે એવું અત્યારે પ્રથમ દર્શનીય રીતે કંઈ જણાતું નથી.
સાહેબ, મુખ્ય ગુનો હત્યાનો છે. હત્યાની તપાસની અંદર અત્યાર સુધીમાં શું શું સામે આવ્યું છે, હત્યા કરવા પાછળનું કારણ શું છે, કઈ વસ્તુથી હત્યા થઈ છે, જે વસ્તુથી હત્યા થઈ છે એ કેવા પ્રકારનું છે, એ કબજે કરાયું છે કે નથી કરાયું, અને કુલ જે હત્યાનો ગુનો છે તેને લઈને કેટલા લોકોના અત્યાર સુધીમાં નિવેદન નોંધાયા છે?
આ જે તપાસ ક્રાઇમ બ્રાન્ચે સંભાળી ત્યારબાદ જે સગીરનો જે મૃતક સગીરના સાથે ભણતા વિદ્યાર્થીઓ એના પેરેન્ટ્સની પૂછપરછ કરવામાં આવી રહેલી છે. એ ઉપરાંત સ્કૂલ જે સ્ટાફ છે એની પણ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. મૃતક દ્વારા કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર જે છે, જે અત્યારે હાલ આ કેસમાં આરોપી છે, એની પાસેથી એ જે મારક હથિયાર છે એ પણ કબજે કરવામાં આવેલું છે. સાયન્ટિફિક રીતે જે પણ પુરાવા મળી શકે છે તમામ પ્રકારના પુરાવા, ઇવન સ્કૂલના જેટલા અવેલેબલ તમામ પ્રકારના સીસીટીવી ફૂટેજ જે છે છેલ્લા એક મહિનાના, એટલે જે પણ ડીવીઆરની કેપેસિટી છે એના સ્ટોરેજ કરવાની, એ તમામ પ્રકારની ડિજિટલ એના પુરાવા પણ મેળવવામાં આવેલા છે.
આ જે બનાવ છે એને કોઈપણ કક્ષાએ તપાસને જે કહેવાય સાયન્ટિફિક તપાસમાં કોઈ ચૂક ન રહી જાય એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવી રહેલી છે.